નમસ્કાર મિત્રો મિત્રો જયેશ રાદડિયાનું રાજકોટમાં શક્તિ પ્રદર્શન, શું સૌરાષ્ટ્રમાં તેના મોટા પડઘા પડશે? ભારતીય જનતા પાર્ટી એક ચહેરાની શોધમાં હતી, એ ચહેરો જયેશ રાદડિયા છે. અમિત શાહ આવી રહ્યા છે, સામાન્ય સભા છે, પરંતુ આ સાધારણ સભા ખરા અર્થમાં સામાન્ય નથી તેવું રાજકીય વિશ્લેષકો કેમ કહી રહ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો રાજકોટ જિલ્લા સહકારી બેંક અને અન્ય જિલ્લા લેવલની સાત સંસ્થાઓની સાધારણ સભા મળવા જઈ રહી છે. અમિત શાહ હાજરી આપશે. આ કોઈ સાધારણ સભા નથી તેવું કહેવામાં એટલે આવી રહ્યું છે કારણ કે સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ ભારતીય જનતા પાર્ટી એક નવા ચહેરાની શોધમાં છે. નવો ચહેરો એટલે કે ધારાસભ્ય હોય પરંતુ કે જેને પ્રમોટ કરવાનો બાકી હોય, જેને ભારતીય જનતા પાર્ટી થોડો છૂટો દોર આપી શકે, ભારતીય જનતા પાર્ટી લેવા પાટીદાર સમાજના મત અંકે કરવા માટે સમીકરણ તેના ભાગરૂપે સેટ કરી શકે. અલગ અલગ ઘણા ચહેરાઓ છે, પરંતુ જે પ્રકારે વાવડ મળી રહ્યા છે મુજબ જયેશ રાદડિયાને પ્રમોટ કરી ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ અટકાવી શકે છે. આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા ખેડૂતોની વાત કરે છે અને લેવા પાટીદાર સમાજના કેટલાય ધારાસભ્યો છે એનામાં પણ ડર છે, કારણ કે એમની વિધાનસભામાં જઈ ગોપાલ ઇટાલિયા ગર્જના કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ રાજકોટ પૂર્વમાં બેઠક કરી હતી અને આ બેઠક પછી મોટા પડઘા પડ્યા છે. ત્યાંના જૂના નેતાઓને સક્રિય કરવામાં આવ્યા, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં આ પ્રકારની અસર ના વર્તાય, સમગ્ર સૌરાષ્ટ્રમાં મોટા પડઘા ન પડે, ખાસ કરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, આ માટે અત્યારથી તકતો ઘડવામાં આવી રહ્યો છે. સાંભળો જયેશ રાદડિયાએ શું કહ્યું.
આગામી બાવીસ તારીખ અને સોમવારે બપોરે દોઢ વાગ્યે રાજકોટ રેસકોર્સ મેદાન ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક અને જિલ્લાની બીજી સાત જિલ્લા લેવલની અમારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા યોજવા માટે જઈ રહી છે. હર વર્ષે આ સાધારણ સભા જામકંડોરણા મુકામે મળતી હોય છે, પણ પ્રથમ વખત રાજકોટ શહેર ખાતે રેસકોર્સ ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ સાધારણ સભાનો અને સાથે સાથે સહકારી મહાસંમેલનનું આયોજન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર દેશના ગૃહ અને સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમ રાજકોટ જિલ્લા સહકારી બેંકની જે હેડ ઓફિસ છે ત્યાંથી શરૂઆત થશે. બેંકના બે એવા મહાપુરુષો કે જેને રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રનો પાયો નાખેલો હતો, એવા બેંકના પૂર્વ ચેરમેન સદસ્ય વલ્લભભાઈ પટેલ અને મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમા રાજકોટ હેડ ઓફિસ ખાતે મૂકવા માટે જઈએ છીએ. એમનું અનાવરણ માનનીય અમિતભાઈના વરદ હસ્તે થશે અને ત્યારબાદ રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આ સહકારી સંમેલન અને સાતેય જિલ્લા કક્ષાની સાધારણ સભાની કાર્યવાહી અહીંયા થશે અને ખેડૂત સંમેલનના ભાગરૂપે આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
કોણ કોણ ઉપસ્થિત રહેશે, કઈ રીતનો કાર્યક્રમ રહેશે, ખેડૂતો માટે મહત્વની જાહેરાતો પણ થશે?
કાર્યક્રમના અધ્યક્ષસ્થાને કીધું કે દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ ઉપસ્થિત રહેવાના છે. અમારા પોરબંદર વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત રહેવાના છે. એ ઉપરાંત જિલ્લાના સંસદ સભ્યો, ધારાસભ્યો, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા આગેવાનો અને ખાસ કરીને સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ છે એટલે રાજકોટ અને મોરબી બંને જિલ્લાના અમારી સેવા સહકારી મંડળી, દૂધ મંડળી અને મંડળી સાથે જોડાયેલા ખેડૂત સભાસદો અને પશુપાલકો ઉપસ્થિત રહેશે.
ખેડૂતો માટે કઈ સહાય જાહેર કરવામાં આવી?
બેંકની દર સાધારણ સભાની અંદર હંમેશા હું કાયમી માટે મંડળી અને ખેડૂતો માટે જાહેરાત કરતો હોઉં છું. રાજકોટ જિલ્લા સહકારી બેંક એ ભારતની ટોચનું સ્થાન ધરાવતી જિલ્લા સહકારી બેંક છે કે જે હંમેશા ખેડૂતો માટે કામ કરતી આવી છે અને દિવસે દિવસે બેંકના ચેરમેન તરીકે મને ગૌરવ છે કે દિવસે દિવસે આ સહકારી બેંક અને રાજકોટ જિલ્લાનું સહકારી માળખું દિવસે દિવસે મજબૂત બનતું જાય છે. એટલે આ સાધારણ સભાની અંદર પણ ખેડૂતો માટે અને મંડળી માટે એ જાહેરાત ત્યારે કરવાની છે.
હવે સાંભળ્યું કે જયેશ રાદડિયાએ શું કહ્યું. જયેશ રાદડિયાએ સમગ્ર કાર્યક્રમને લઈ વાત કરી. જોવું રહ્યું જયેશ રાદડિયા કાર્યક્રમમાં શું બોલે છે, ખેડૂતો માટે, મંડળીઓ માટે જાહેરાત કરશે. બેશક જયેશ રાદડિયા ને એમની જાહેરાતો સતત ચર્ચામાં રહી છે ભૂતકાળમાં પણ, પરંતુ અમિત શાહની હાજરીમાં તે ભાષણમાં શું બોલે છે, અમિત શાહ શું બોલે છે અને તેમના ભાષણ પરથી આપણને ઘણા સંકેત મળશે કે ભારતીય જનતા પાર્ટી ખરા અર્થમાં જયેશ રાદડિયાને પ્રમોટ કરવા ઈચ્છે છે કે નહીં. કારણ કે ભારતીય જનતા પાર્ટી હજુ સુધી પ્રદેશ પ્રમુખ નવા નિમ્યા નથી. સૌરાષ્ટ્રમાં વર્તમાન પ્રદેશ પ્રમુખ સામે ઉકળતું ચરુ છે. સૌરાષ્ટ્રના કેટલાય નેતાઓ માગ કરી ચૂક્યા છે, પરંતુ આ માગને એક તરફ મૂકી ભારતીય જનતા પાર્ટી નવી રણનીતિ સાથે આગળ વધી રહી છે. કેન્દ્રમાં પહેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, જોઈએ શું પરિણામ આવે છે, ત્યારબાદ આપણને ખબર પડશે કે આ પ્રકારે આમ આદમી પાર્ટી સભાઓ કરે છે, ખરા અર્થમાં મતમાં પરિવર્તન થાય છે કે નહીં, મત મળે છે કે નહીં, લોકો તો આવે છે. અને જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાનો જાદુ ચાલ્યો તો પછી ચહેરો એક નહીં પરંતુ બે બે ત્રણ ત્રણ મૂકવા પડે, બે બે ત્રણ ત્રણ મોટા ચહેરાને સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રમોટ કરવા પડે તો પણ નવાઈ નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક તેના હાથમાંથી લપસે, થોડી ઘણી જાય એ પણ તેને પોસાય તેવું લાગતું નથી. જોઈએ આવનાર સમયે શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.